Social media લાખો ફોલોઅર્સ ધરાવતા ઇન્ફ્લુએન્સર પણ કાયદાનું પાલન કરવાનું ભૂલી જતા હોય છે. આવો જ એક વિડીયો પૂજા પ્રજાપતિ નામની સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરનો વાયરલ થયો હતો, જે બાદ કોડીનારના ઘાટવડમાં જમજીર ધોધ નજીક જઈ રીલ બનાવનાર પૂજા પ્રજાપતિ આખરે કોડીનાર પોલીસ સમક્ષ હાજર અને માફી માંગી છે. ગીર સોમનાથના જમજીર ધોધ પર લોકોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં પૂજા પ્રજાપતિએ તેની મિત્રો સાથે રીલ્સ બનાવતા તંત્રે તપાસનો આદેશ આપ્યો છે. નોંધનીય છે કે પૂજા પ્રજાપતિ ઇન્સ્ટાગ્રામ પર નવ લાખ કરતાં વધુ ફોલોઅર્સ ધરાવે છે. આ મામલે હવે કોડીનાર પોલીસે પૂજા પ્રજાપતિ અને અન્ય બે યુવતીઓ એમ ત્રણ સામે પોલીસ ફરિયાદ નોંધી છે. પૂજા પ્રજાપતિ નામની સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરનો વિડીયો વાયરલ થયો હતો, જે બાદ કોડીનારના ઘાટવડમાં જમજીર ધોધ નજીક જઈ રીલ્સ બનાવનાર પૂજા પ્રજાપતિ આખરે કોડીનાર પોલીસ સમક્ષ હાજર અને માફી માંગી છે. જમજીર ધોધ પર ભૂતકાળમાં અકસ્માતમાં અનેક લોકો જીવ ગુમાવી ચૂક્યા હોય તંત્ર દ્વારા ધોધ નજીક લોકોની અવરજવર પર પ્રતિબંધાત્મક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેમ છતાં પૂજા પ્રજાપતિ સહિત ત્રણેય યુવતીઓએ ધોધ નજીક પહોંચી રીલ્સ બનાવી હતી અને સોશિયલ મીડિયા પર અપલોડ કરી હતી, જે તંત્રના ધ્યાનમાં આવતા ગીર સોમનાથના નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા.
કોડીનારના ઘાટવડ ગામે જમજીર ધોધ પર થોડા દિવસ પહેલાં અમે ફરવા આવ્યા હતા. ત્યાં અમે વિડીયો પણ બનાવ્યો હતો, પરંતુ અમને ખબર ન હતી કે ત્યાં જીવનું જોખમ છે અને કલેક્ટર સાહેબનું પ્રતિબંધ વિસ્તારનું જાહેરનામું છે. અમારા પર પોલીસ ફરિયાદ થઈ છે અને અમે જામીન આપવા આજે કોડીનાર પોલીસ સ્ટેશન આવ્યા છીએ. આપ પણ અહીં ધોધ જોવા આવો તો પ્લીઝ આવી ભૂલ ના કરતા, કારણ કે અહીં જીવનું જોખમ છે અને પોલીસ કડક કાર્યવાહી પણ કરે છે.
આ સમગ્ર મામલે અગાઉના ડિવિઝનના ડીવાયએસપી મહાદેવ ચૌધરીએ જણાવ્યું હતું કે આ મામલે કોડીનાર પીઆઈ દ્વારા તપાસ ધરવામાં આવી છે. જે પ્રોફાઇલ પર વિડીયો અપલોડ થયો છે તેનું વેરિફિકેશન કરી તેનો સંપર્ક કરી વિડીયો બનાવી વાયરલ કરવા બદલ જાહેરનામા ભંગનો ગુનો નોંધવા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ તમામ કાર્યવાહી કર્યા બાદ કોડીનાર પોલીસ ગાંધીનગરના કલોલમાં રહેતી પૂજા કાંતિભાઈ પ્રજાપતિ અને અન્ય બે અજાણી યુવતીઓ સામે ફરિયાદ નોંધી છે. અગિયાર મહિના પહેલા અહીં એક્ટ્રેસ જીલ જોશીએ જોખમી રીતે વિડીયો શૂટ કરતા જે તે સમયે તેની સામે પણ જાહેરનામા ભંગ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.